વિજયાદશમીના પાવન પર્વ પર ઊંઝાના ઉમિયાધામ ખાતે નવી ધજાનું આરોહણ કરવામાં આવ્યું. ઉમિયાધામ ખાતે પરંપરાગત રીતે શ્રી ઉમિયા માતાજીના નિજ મંદિરે વિધિવત પૂજન અર્ચન સાથે ધજા ચડાવવામાં આવી હતી. ત્યારે આ અવસરે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ હાજર રહ્યા અને માતાજીના જયઘોષથી મંદિર પરિસર ગુંજી ઉઠ્યું હતું. સાથે જ અન્ય મંદિરોની ધજાઓ પણ બદલવામાં આવી હતી. આપને જણાવી દઈએ કે દર વર્ષે વસંત પંચમી અને દશેરા પર ધજા બદલવાની પરંપરા છે.
ઉમિયા માતા સંસ્થાન એક ધાર્મિક સંસ્થા છે અને ધાર્મિક સંસ્થાના હોવાના નાતે ઉમિયા માતા પરિસરની અંદર જે જે મંદિરો આવેલો છે તે અને નિજ મંદિરમાં દર સાલ આપણે વસંત પંચમી અને દશેરાના દિવસે ધજારોહણ કરતા હોઈએ છીએ. એ મુજબ ચાલુ સાલે પણ દશેરાના દિવસે આજે નિજ મંદિરના શિખર ઉપર અને બાકીના જે જોડાયેલા છે મંદિર અંદર પરિસરમાં એ તમામ મંદિરોનું ધજાનું આરોહણ કરવામાં આવેલું છે.